જહાંગીરાબાદ જહાંગીરપુરા લોકસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન મંગળવારે સવારે કરવામાં આવ્યું હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરીને સફળતા અપાવી છે. શ્રી અંબાજી માતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠી સાલગીરી નિમિત્તે તેમજ લોકસેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને જેસીઆઈ સુરત મેટ્રોના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન દાંડી રોડ પરના અંબાજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મેયર હેમાલીબેન બોઘાવાલા, નિરંજનભાઈ ઝાંઝમેરા તેમજ વોર્ડ નંબર નવના ભાજપના કોર્પોરેટરો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં એંસીથી પણ વધુ રક્તની બોટલ એકત્રિત કરવામાં આવી છે.
નમસ્કાર. શ્રી અંબાજી માતા ચેરિટેબલ ટ્રસ્ટ અને જહાંગીરાબાદ જહાંગીરપુરા લોકસેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ સુરત મેટ્રોના સંયુક્ત ઉપક્રમે જ્યારે આજે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે, ત્યારે આદરણીય સુરત શહેરના માનનીય મેયર શ્રી હેમાલીબેન બોઘાવાલા ઉપસ્થિત રહીને આજના કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે અને રક્તદાતાઓએ પોતાની આજે લાઈન લગાવી છે. આજે જ્યારે અંબાજી માતા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષોથી આ કામ કરતું આવ્યું છે અને એની સાથે સાથે આજે લોકસેવા ચેરિટેબલ ટ્રસ્ટ પણ જોડાયું છે, ત્યારે આવનારા દિવસોમાં કોરોનાની મહામારી છે તો તેની અંદર સારું યોગદાન કેવી રીતે અમે આપી શકીએ એના માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું.
મારું નામ ભરત કે પટેલ છે. હું જહાંગીરાબાદ લોકસેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અંબાજી માતાના ટ્રસ્ટનો અંબાજી માતા ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે છું. આ હાલ અમે આ બીજો રક્તદાન શિબિર આયોજન કરેલ છે. દર વર્ષે અમે માતાજીના હવનની સાથે લગભગ પંદર વીસ જોડાઓ બેસાડીએ છીએ અને એની જોડે જોડે મહાયજ્ઞ કરીએ છીએ. પણ કોરોનાની પરિસ્થિતિને આધાર રાખીને અમે આ વર્ષે જોડું એક જ બેસાડ્યું છે. યજ્ઞ તો યથાવત રાખ્યો જ છે, પણ જોડે જોડે રક્તદાન કેમ્પનું પણ આયોજન કર્યું છે અને રક્તદાન કેમ્પમાં લોકોને એનો વધુ વધુ લાભ મળે અને લોકોને સુરતની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લોકો એમાંથી એનો લાભ લઈ શકે એટલા માટેનું સતત આયોજન કરીએ.
આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે પ્રમુખ ભરતભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ, ડોક્ટર નૈલેશ પટેલ સહિતના લોકોએ જોડાઈને રક્તદાનની કેમ્પને સફળ બનાવ્યો છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, રિટર્ન ન્યૂઝ.